મજામાં છો? ચલો, બધાના હાથ ઉપર, આગળ, ઉપર, આગળ, બધા.
એક મગન આજે બધું લઈને આવતા રહ્યો, સામને એકલો ઉતારો.
સરસ. બધાને ધ્યાન હવે આપણે અહીં રાખવાનું છે.
મને તો આવવાનું જાગે.
આજે આપણે અહીંયા આગળ એક ચાર્ટ છે જેનું નામ છે મારું શરીર. શું નામ છે? આ આપણું શરીર છે. શું છે? આપણા શરીરમાં બધા જુદા જુદા ભાગો આવેલા છે. શું આવેલું છે? તો એ ભાગોને આપણે ઓળખવાના છે, બરાબર છે? તો સૌથી પહેલા આપણે અહીંયા આગળ આ આપેલું છે કાળું કાળું, શું છે?
પાડું પાડું.
આ શું છે? આ આ શું છે? કઈ છે બધાના? બધાના વાળ કઈ છે? સરસ. પછી આખું શું છે? આ શું છે? આ ના, આ શું છે? માથું. શું છે? તમારું માથું ક્યાં છે?
આયરું.
હા, સરસ, વેરી ગુડ. ચલો, પછી આ શું આપેલું છે? આ બે છે. આ બે શું છે? આ ક્યાં છે? તમારી આંખો ક્યાં છે? ક્યાં છે? આંખો શું કામ કરે? જોવાનું કામ કરે. શું કામ કરે? જોવાનું. સરસ. ચલો, પછી આ શું છે? આ આ શું છે? નાક. તમારું નાક ક્યાં છે બતાવજો બધા. નાક શું કામ કરે? સૂંઘવાનું. શું કામ કરે? કોઈને ઘેર ભજીયા બનતા હોય તો આપણને શું આવે?
મોઢામાં રસ આવે.
સુગંધ આવે ને? અને સુગંધ આવે ને મોઢામાં પાણી પણ આવી જાય. સરસ.
આવે યાર.
ચલો, આ શું છે? આ આ શું છે? આ કાન. શું છે? આ શું કામ કરે? સાંભળે. હું બોલું છું તમને સંભળાય છે? શેનાથી સંભળાય છે? કાનથી. સરસ. પછી આ શું છે? આ આ શું છે? આ મોઢું. તમારું મોઢું કઈ છે? મોઢું શું કામ કરે? બોલવાનું. સરસ. ચાલો, પછી આ શું છે? આ કઈ છે? તમારો ઓઠ કઈ બતાવજો. તમારા કઈ છે? તમારા બધાનો ઓઠ કઈ છે? હા, ઓઠ શું કામ કરે? બોલવાનું કામ કરે, બરાબર ને?
હવે તો મારા મૂર્તિ.
ચલો, પછી આ શું છે? આ ગરદન. તમારી ગરદન ક્યાં છે બતાવજો.
એ તો ગારું છે.
સરસ. ચલો, પછી આ શું છે? આ ખભો. બધાને ખબર છે ખરી, હે ને? ચલો, પછી આ શું છે? આ છાતી. શું છે? છાતી. પછી આ શું છે?
છોકરો સાથી
આ આંગળીઓ. અને આ શું છે?
આંગળીઓ.
આ અંગૂઠો. સરસ. અને આ આખું શું કહેવાય? હાથ. આ છે ને, આને હાથ કહેવાય, બરાબર? ચલો, પછી આને શું કહેવાય? આને કમર. શું કહેવાય? આપણે કસરત કરીએ છીએ ને, આમ પછી આમ, એને કમર કહેવાય.
કઈ મારવાનું?
શું કહેવાય? સરસ. પછી આને શું કહેવાય? આને
અલા અલા નહીં કરવાનું.
પેટ. તમારા બધા પેટ છે? કઈ છે? બતાવો જરા. હા, કોકને મોટું છે, કોકને નાનું છે, કોકને દબાઈ ગયું છે, હે ને?
મોટું હોય ને એમને
આપણે થોડું ખાઈએ ને તો ફૂલ થાય. હા, ચલો, પછી આ શું છે? આ
પારો પારો.
ના ના, ઘૂંટણ. શું છે? ઘૂંટણ. અને આ શું છે? આખો પગ. આ છે ને, આખું શું છે? પગ. તો આ થયું આપણું, શું થયું? આપણું શું કહેવાય? શરીર. શું કહેવાય? આપણા શરીરમાં આટલા ભાગો આવેલા જે બધું અલગ અલગ કામ કરે છે, બરાબર ને? આંખો જોવાનું કામ કરે, નાક સૂંઘવાનું કામ કરે, દાંત ખાવાનું કામ કરે, કાન સાંભળવાનું કામ કરે, બધું અલગ અલગ કામ કરે છે. ખબર પડી ગઈ બધાને? ચલો, ઓકે. નક્ષનું ધ્યાન એ નથી.